ચાલો ચાંદલો કરીને નીકળી ગયા ને આપણે જઈએ છીએ મંદિરની અંદર, એટલે કે મોટું મંદિર છે, આપણે નવું જ્યાં બનાવ્યું છે ત્યાં દર્શન કરવા માટે. આ મંદિર સરસ મજાનું આરસ પાણાનું બનાવેલું છે અને બે માળ છે, એમાં ઉપલા માળે પણ જઈ શકીએ અને નીચલા માળે પણ. અંદર બાપાની મૂર્તિ છે. તો આપણે સાચું સમાધિ તો આગળ જ છે, આ મંદિર પછી બનાવેલું છે. હું તમને મંદિર
મહાદેવ મિત્રો, કેમ છો બધા? તો અત્યારે આપણે આવી ગયા છે બગદાણા એટલે કે બાપા સીતારામના ધામમાં. અત્યારે ફૂલ ગળતી છે એમાં તે, કારણ કે અત્યારે વેકેશન શરૂ છે અને એમાં આજે છે આપણે બાપાની પૂનમ. તો પૂનમના દિવસે તો ફૂલ ગળદી હોય જ છે, બાપાનો તહેવાર છે. અને અત્યારે આપણે મંદિરની અંદર છે તો બાપાના દર્શન કરાવું. બાપાની મૂર્તિ બતાવી છે.
બસ.
બે માળનું મંદિર બનાવેલું છે અને આ મેન મંદિર અહીંયા છે અને બીજું મેં તમને જે સમાધિ મંદિર હતું એ મેં તમને બહાર બતાવ્યું. અત્યારે તો ભાવિ ભક્તો એટલે કે આજે બહુ ગળદી છે અને આપણે કરેક્ટ ટાઈમ ઉપર આવી ગયા એટલે ગળદી બતાવી છે. મંદિર સરસ જો આખું આરસપણાની કોતરણી કરીને બનાવેલું ગોઠણ ટાઈપ.
અંદર આવીએ તો બહુ આમ શાંતિનો અનુભવ થાય ને આ બાપાનું મંદિર છે, એની બાજુમાં આપણે રામ ને સીતાનું મંદિર છે. રામ સીતાના દર્શન કરીને નીકળી ગયા આમ ઉપર, કારણ કે ઉપરથી હું તમને નજારો બતાવવાનો હતો. તો ઉપર તો સરસ મજાનું છે, કારણ કે દર્શન કરીને બધા ઉપરના હવા ખાવા માટે જાય એ રીતે.
વીડિયો બનાવીશ.
ને ઉપર રામ લક્ષ્મણ ને સીતાજીની મૂર્તિ છે. ત્યાં સરસ મજાનું મંદિર છે, દિલ ખુશ થઈ જાય, એમ થાય કે અડધી કલાક અહીંયા બે.
હવે આપણે બાપાના દર્શન કરી લીધા ને જે મેન મંદિર હતું એના પણ દર્શન કરાવી દીધા. તો હવે આપણે જવાનું છે પ્રસાદી લેવા માટે, એટલે કે જમવા. તો અહીંયા બાપાના જ્યાં આપણે પ્રસાદી અને જે મહાપ્રસાદ શરૂ છે ત્યાં આપણે જમવા માટે જવાનું છે. હા, તો જમવા માટે જઈશું. વિડીયોમાં બના રહેજો, લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મહાદેવ. અત્યારે જો ભાવિ ભક્તો અત્યારે તો આવે બે ત્રણ વાગ્યા પણ આવવાનું શરૂ છે અત્યારે. અને બધા જો થાકી પાકીને બધા બેસી ગયા. લવજીત ને જો ઊભી ગયા, વિશાલભાઈ જો ફોટા પાડી દેશે એમાંય.
તો મંદિરની આપણે ડાબી બાજુ જઈએ તો ત્યાં આપણે પ્રસાદી માટેનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. તમે બધે સાંભળ્યું જ હશે, તો હું તમને હવે એ બતાવીશ ને આપણે જવાનું છે પ્રસાદી લેવા માટે. આજે પૂનમ છે તો આજે થોડી ગળદી છે. જો ભોજનશાળા આવી ગઈ છે, એટલું આયોજન સરસ મજાનું છે. હું
પ્રસાદી માટે આપણે જો પ્રસાદીનું કાઉન્ટર હતું એ બાજુ આવી ગયા ને અત્યારે પ્રસાદી માટે બધા બેસી ગયા છે. અને અત્યારે હું તમને બતાવું, કારણ કે અત્યારે તો બધું નીચે બેઠા બેઠા આજે તો જમાડે છે, કારણ કે ગળદી છે ફૂલ. તો આ બધે જમવા માટે બેસી ગયા છે. આજે તો ફૂલ ગળદી છે બાપાના ધામમાં. હા, હરી વરો હો બાપા, બાપાના ધામમાં. પ્રસાદી લેવા માટે અત્યારે બેસી ગયા. આજે તો ફૂલ ગળદી છે, કારણ કે પૂનમ હતી તો ગળદી એટલી બધી તો હોવાની, તો ટેબલ ને તો એ અત્યારે સુવિધા હાલે નહીં, તો એ અત્યારે અલગ કરી દીધી ને અત્યારે હું તમને જમવા બેસી ગયા છે તો બતાવો. અત્યારે બે ત્રણ વાગવા આવ્યા છે, લાગી છે ભૂખ બહુ. અને જો
એ વખત સાદી પૂનમે હતી.
યાત્રાળુ આજે ખૂબ આખું ભરાઈ ગયું છે ને અત્યારે હજી એટલે આવવાનું શરૂ જ છે બાપા. પૂનમ ના દિવસે ફૂલ ગળદી હોય. સીતારામ. પબ્લિક નું તો નામ નહીં લેવાનું.
મહાદેવ મિત્રો, અત્યારે આવ્યા હતા બગદાણા, તો આપણે દર્શન કરવા માટે આવ્યા હતા ને એમાં જો અમારા નાના સબસ્ક્રાઈબર મળી જશે કોળિયાકના. નામ છે અનંત બારિયા.
અનંત બારૈયા.
કઈ સ્કૂલમાં ભણે? સરકારી સ્કૂલમાં ભણવા જાય છે ને એ મારા સબસ્ક્રાઈબર છે, તો જો મળવા માટે આવ્યા હતા.
ચેનલ સબસ્ક્રાઈબ કરજો એમ તો કે સબસ્ક્રાઈબ કરજો ચેનલને એમ.
કહી દે, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ ને, કહી દે સબસ્ક્રાઈબ કરી દેજો
તડકા મહાદેવ ચેનલ, તડકા મહાદેવ ચેનલ હું
ચેનલ
સબસ્ક્રાઈબ કરી દેજો,
સબસ્ક્રાઈબ આમ કરી.
લાઈક.
દર્શન કરી લીધા ને હવે આપણે અહીંથી નીકળીએ, કારણ કે અત્યારે ગળદી ઓછી થઈ ગઈ છે ને વાગી જશે ત્રણ ને તો આપણે પ્રસાદી પણ લઈ લીધી, પગે લાગી લીધા. અત્યારે હું તમને બતાવી દઉં.